મારું નામ સોલંકી કોમલ છે અને અમે સાપર વેરાવળથી આવીએ છીએ અને આ મારી બેબી છે, એનું નામ ભાવ્યાંશી સોલંકી છે અને અમારા સરનું નામ વિશાલ ચાંગેલા છે અને આજે એની સર્જરી છે. થોડી જ વારમાં અમે હમણાં સર્જરી માટે જવાના છીએ. મારી બેબીની સર્જરી થઈ ગઈ છે હવે અને અત્યારે એને ખૂબ જ સરસ છે, એકદમ સારું થઈ ગયું છે. આ હોસ્પિટલનો સ્ટાફ, પછી હાઉસકીપિંગ, પછી એ લોકો જે સિસ્ટર, બધાનું નર્સિંગનું કામ એકદમ અમને ગમ્યું છે અને એનું એકદમ કામ પરફેક્ટ છે. અને હવે આજે અમને ડિસ્ચાર્જ આપે છે અને અમને બધા ડૉક્ટરે, નર્સે, બધાએ ખૂબ જ સરસ સપોર્ટ કર્યો છે. Thank you.
નમસ્તે, મારું નામ ડૉક્ટર વિશાલ ચાંગેલા છે. હું SGVP Holistic Hospital ખાતે બાળ હૃદય રોગ નિષ્ણાત તરીકે સેવાઓ આપું છું. આપણી સાથે દીકરી છે જે બે વર્ષની છે. એનું વજન આઠ કિલો અને એની તબિયત સારી નથી રહેતી, વજન વધવામાં પણ પ્રશ્ન હતા. એને હૃદયમાં એક છિદ્ર ASD નામનું અને પ્લસ એક વાલ્વ નબળો હતો. વાલ્વની અંદર પણ તિરાડ હતી. હૃદયની અંદર ચાર વાલ્વ આવેલા હોય છે, એમાંનો એક વાલ્વ જે હતો એ ડિફેક્ટિવ હતો. તો એ પ્રશ્નના લીધે એને તકલીફ થતી હતી. તો આપણે ત્યાં ઓપન હાર્ટ સર્જરી એની કરવામાં આવી. હૈદરાબાદથી બાળકોના હાર્ટ સર્જરીની આખી ટીમ આવેલી અને એમણે અહીંયા ઓપરેશનો કર્યા. એમાં સૌથી પહેલું જો કોઈ ઓપરેશન કરવામાં આવ્યું તો દીકરીનું કરવામાં આવ્યું અને એનું ઓપરેશન પછીની રિકવરી બહુ ફાસ્ટ છે. આજે તો ઓપરેશન થયાને હજુ તો પાંચમો દિવસ છે. ઓપરેશનના દિવસને ગણીને જોવા જઈએ, એનું ઓપરેશન આઠ તારીખે થયું અને આજે બાર તારીખ છે, એટલે પાંચમા દિવસે આજે અમે એને ડિસ્ચાર્જ આપી રહ્યા છીએ. એ રમતા રમતા આવી અને રમતા રમતા ઘરે જાય છે. એનું જીવન આપણા સૌ જેવું નોર્મલ છે. એ હાર્ટ રોગ એટલે કે બાળ હૃદય રોગની પેશન્ટ હતી, પણ અત્યારે એ બાળ હૃદય રોગ અથવા તો એ હાર્ટ પેશન્ટ નથી, એ હવે એનો ભૂતકાળ થઈ ગયો છે. તો કહેવાનું તાત્પર્ય એ કે બાળકોના હૃદયમાં જોવા મળતી જે કંઈ તકલીફો છે એનું યોગ્ય સમયે, યોગ્ય રીતે, યોગ્ય વ્યક્તિ દ્વારા, યોગ્ય જગ્યાએ જો એનું સારવાર કરવામાં આવે તો એમનું જીવન આપણા સૌ જેવું નોર્મલ હોય છે.
ભવ્યાંશી મોટી થઈ આપણા સૌ જેવું જીવન જીવશે, એને ભવિષ્યમાં કોઈ હૃદયનો પ્રશ્ન નહીં આવે અને જેવું જ બહેનોનું જીવન હોય છે એ જ પ્રકારનું એનું જીવન રહેશે, એમાં કોઈ એને તકલીફ પડશે નહીં. સ્પોર્ટ્સમાં પણ પાર્ટિસિપેટ કરી શકે. SGVP Holistic Hospital ખાતે vatsalya નામનો ડિપાર્ટમેન્ટ બનાવવામાં આવ્યો છે, તો ત્યાં તમામ પ્રકારના બાળકોના રોગો અને આ ઉપરાંત બાળકોમાં બીજી પણ તકલીફ થતી હોય છે, જેમ કે બાળકોના મગજની તકલીફ, બાળકોને કેન્સર, બાળકોના ફેફસામાં થતી તકલીફ, નવજાત શિશુની સારવાર, આ બધા પ્રકારના બાળકોની અહીંયા સારવાર કરવામાં આવે છે. હૃદય રોગના બાળકો માટે આ એક અમૂલ્ય સારવાર અહીંયા મળી રહી છે. આયુષ્માન યોજનાનો પણ લાભ આ પ્રકારના દર્દીઓને મળી રહ્યો છે કે જેમાં સરકારશ્રી અને પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનું જે વિઝન છે કે સૌ કોઈ તંદુરસ્ત જીવન જીવે, બાળકો પણ તંદુરસ્ત જીવન જીવે, તો આયુષ્માન યોજના હેઠળ જ સરકારશ્રીના સહયોગથી આ બાળકોની સારવાર અહીંયા વિનામૂલ્યે થઈ રહી છે. નમસ્તે.
S G V P Holistic Hospital, allopathy, Ayurveda એવં યોગ.